જોજો બારા પડી ના જાય ખાલી ભૂલમાં.
હા હા હા. ના પડે હાથમાંથી યાર, એ તો ખસી છે એક લાખ.
નથી લાયા આટલા રૂપિયા છે?
આ તો 5,000 રૂપિયા છે યાર, એ ભેંસના, એક ભેંસની દલાલી છે.
અમે પાંચ બેસી વેચીએ તો 5,000 તો ભરતા નહીં.
તાણે આ તો પેલી કહેવત નહીં હોય, બુદ્ધિની આણી તો જ થવાય મિલકતના ધણી.
એવું?
તાણે મફત પૈસા થોડા કમાઈ છે.
એ વાત સાચી છે.
તાણે
આ તો ગણતા ગણતા હતા તો કીધું પડી ના જાય તો.
આ હાલત લઈને આવ્યો છું. દલાલી કરવા ગયો તો તે હાલત લઈને આવ્યો છું. તમે ચો હેડ્યા?
હું એ દલાલી બધ જાઉં છું.
ભેંસોની દલાલીમાં?
હોવે.
તમારો કોમ જ નહીં દલાલી કરવાનો, ભેંસો વેચવાનો.
ચમ નહીં કોમ?
તમારો નહીં કોમ બી યાર.
અરે ભલ ભલી ભેંસો વેચી મારી હું.
તમે ભલ ભલી હું ભેંસો વેચી મારી હોય.
બે બે લાખની ભેંસો વેચી.
તાણ લડો, મારે મોડું થાય, હું ઘેર જવું જવું.
જાઉં છો?
હવ. આવજો.
જો તો કહેજો.
હા હા, દલાલી કરી છે.
એ ગલફુજી,
હા, એ આવો આવો.
બુધાજી, અરે ભેંસ જોઈ લ્યો.
ભેંસ તો ગમે છે, પણ હરખી કિંમત કરો તો લઈએ.
તો કિંમતો કરશી.
બોલો પુરાજી.
કલભુજી, આ ભેંસના ગ્રાહક લાવ્યો છું.
હા, એવું છે એમ?
ઓહો. બોલો, હું કિંમત મેલી દો?
કિંમત તો મેલી છે, પણ જો એક બોલી કરું.
બોલો.
બાખડું છે, અંગાત પાડું નહીં, ખોણથી દોઈએ છીએ.
એવું છે એમ?
હમ. અને બોલું તો 85,000 રૂપિયા બોલું.
85,000?
હમ.
ગલફુજી, ભેંસ તો બરોબર છે, પણ કિંમત વધારે કી હતી યાર.
એટલે આ કોઈ ભારે નહીં, આ ભેંસ તો લાખ રૂપિયા ભેંસ છે, પણ તમને 85 માલું છું.
તો
ભેંસ હું જોવા તો ખરા ખાલે.
તમારી કેવી વાત સાચી છે, પણ 85,000 તો વધારે પડે.
વધારે પડ્યું પૈસા તો એટલા. ભુરાજી, સાઈડમાં આવજો તમે.
બોલો.
હા, જો વાત કરતા હો.
હારું, 85,000 તો યાર આપણે વધારે પડશે. આપણે 75 સુધી છોડ દેવાની છે.
75 સુધી આલે તો લેવી છે?
હા.
લેવડો તો હું ગલફુજીને વાત કરું હું.
હા, તો બસ તમે હરખી કિંમત કરાવો, આપણે એટલા સુધી લઈ લઈએ કહેતા હોય તો.
હારું હેડો, વાત કરું. ગલફુજી.
બોલો.
75,000 રૂપિયા આલી દેવું તમારી ભેંસના.
ના ના યાર, 75 માં જ ના પોવાય.
એટલે ના હું પોહાય યાર.
ના ના યાર, લાખમાં જ એટલા ઓછા કે 85,000 કર્યા હતા, એટલા જ ના પોવાય મને.
85,000 પણ બાખડી ભેંસ છે ને 75માં ના પોહાય તમને?
ના ના, નહીં મેળાવ.
ના મેળ આવે તો રવા દો. હું કેવું?
હા, જા જા જો.
લડો તાણ.
તમારે ઘણા કરા.
ગૌરાજી, ગૌરાજી, તો ધોરો બારો બાર. અમારા ગામમાં તો ભૂલા પડ્યા.
ભેંસ લેવા આવ્યો પણ ભેંસનું કઈ ઠેકોણ ના પડે, હું ઘેર હેડ્યો.
લડાઈ તો ચા પાણી કરીને જવરાય છે.
ના ના, હવે ચા પાણી કરવા કઈ આવશો? હવે જવું છે, ભેંસનું મારે તો ઠેકોણ ના પડ્યું એટલે હવે જઉં છું ઘેર.
અમારા ગામમાં છે મથુરજી.
મથુરજી?
હવે વેપારી છે રે.
વેપારી તો યોન પાઈન મળશે ભેંસ?
મળશે. લડો તાણ અહીંથી લઈ લેજો ભાઈ.
તે ભાડી હોય તો હેડો બેસી જાઓ, આપડે તો જઈએ તાણે.
લડો, અમારા ગામના છે ને ચમ નહીં પાડ્યું હોય?
બાઈક માર બેટો.
પેટ્રોલ બેટ્રોલ નંખાઈને આયા છે કે એમને?
ના ના, આ બેટરી આવી રહી છે. બેજો પાછા હરખા.
હા, કમ્પ્લીટ બેઠો છું ને.
ભેંસમાં ભેંસમાં ભય પડશે તો બધું તો ગમી ઓટાડજો.
હવે ઘેર ચા પાણી કરીને જવરાય આ બધું.
આ હું કા આડું કર્યું આ બધું?
આ ભૂંડા માટે.
હેલો, હા હા, એટલે મેડી ભેંસ લેવાતી છે, વળી દોવા બેઠા હોય અશુભાને મોઢું મારા તોય વગાડે આપણને. અરે અરે, તમે તાર હોય આવી જો, મેડી કરતા મસ્ત ભેંસ લઈ આલું હું તમને, આમ નાખોરી એકદમ ગોળ ગોળ શેકડી વાળી તાણે. હા હા, હોય આવતા જ રહો તમે તાર. અરે એક નંબર ભેંસ આપણા પાસે, ભેંસો ઘણી પાછી, જોવું જ ના પડે. છેડી મોરી આગળ પાછળ જમ જેમ ફાવા એમ બેસી જ જવાનું દોવા. હાર આવતા જ રહો તમે તાર ફટાફટ. શું કીધું? એ હારું હારું, એ ભલે ભલે હો, એ હા.
તમ છે મથુરજી?
હા, મજામાં. આ ભેંસવાળાનો ફોન આવ્યો તો તે વાતો કરતો બેઠો બેઠો.
અમારા હાકાને ભેંસ લાવી હતી.
કને?
મારે ભેંસ લેવી.
તમારે ભેંસ લેવાની છે? ઓહો હો હો, ભેંસો તો આપણા પાસે ઘણી ભેંસો તો.
હું આવ્યો તો હોય પેલા કાળુજી ને કુવા ઉપર જતો આમ ટેબા પર.
આપણો ટેબા પર આપણું રહ્યું. અરે જોડે ઈ જવાતું છે ભલાદમી કલે મોકલ્યા દે યાર કણ્યો.
ઓવા.
ઠીક હે હાકા યાર.
મને સમાચાર મળ્યા હતા જો તો પણ શેંગડામાં વેંગડામાં ઠેકવાનું જ નતું. પણ કીધું રવા દો.
અરે કાળિયો તો એક નંબરનો કાટ છે, કાટ.
એક કાટ હોય કે જે હોય, પણ આપણને સમાચાર મળ્યા જ્યાં હતા, કીધું જોઈ આવું.
ઠોરી લ્યો, તમારે પૈસા લઈ લ્યો તમારા પાસેથી વધારે.
હા તો હું હેતરમાંથી આવતો હતો કે રસ્તામાં નીકળ્યા, કીધું લેતા આવ્યો કે.
તાણા તો ભગવાને મારા તમને બચાવી લીધા કયો.
ના, સારું કર્યું તમારા ભગવાન આવી ગયા તે.
તાણા ભેંસો તો આપણા પાસે છે, હું તમને બતાવું, તમારે જોવો એવી ભેંસ વર્તાવું પાછો ઈ જેવી ગમે એવી ભેંસ.
આપણે તો સારી ભેંસ લેવાની છે.
હા, હારી એટલે ઓમ તમે તાર આમ કોરે મોરે ફરીને જોવો, દોહો, ગમે તો લેવાની.
દોવાની જ છે તાણે, જોઈને નહીં બેહી રહેવાનું.
હા તો
કરો, અરે કરી
ઈ આધાર જી આપણા હાલ જ.
હા તો કરી દો હડો.
દો.
હા.
મથુરજી તો વેપારી છે પાછા મોટા.
ના ના,
હલો.
હા.
માછે પેલી ભેજ હતી કે વેચી મારી?
છે ને.
સર.
હોવે.
આ તો મારા બે ઘરા ગયા છે કે તે હું લઈ નીકળ આવું છું.
હા. હા, આવો આવો.
ઈ તમે હાજર રહેજો પાછા.
હા, જરત છું, ઈ જ છું, આવો દેતા.
હો.
હો.
હા હા.
હા.
જો ભેંસનો મેર પડી ગયો, હેડજો ફટાફટ.
કીધું.
ભેંસ છે ઈ?
ઓ હવે સર.
લેડો તાન.
હા, હેડજો ફટાફટ, ગાયો ગરાક ગણા છે.
પણ હોરાજી, હું ચા મેલાવું, તમે બે બે જણા જોઈને આવતા રહો તમે.
હા.
હાર હાર, તમે તાર મેલાવો હેડા, અમે બે જણા જઈએ છીએ.
હા, તો એમ કરો હેડો.
એટલે મથુરજી વાંધો નહીં
હો.
હાર તમે જોતા આઈએ.
હો.
હા રે, તો હગો જ છે કે.
આ વળતા આવજો પાછા.
એ હા.
ભેંસ પાછી હારી જુઓ મારે તો.
અરે એક નંબર ભેંસ બતાવો એટલે આમ તમે ભેંસ જોઈને કે હે કે મારી બેટી લસા ભેંસ.
હા બરાબર, નકર એવી ભેંસ નહીં લેવાની જેવી તેવી.
અરે વસ્તુ એક નંબર ભેંસ છે હું.
ભેંસ લેવાની છે ને.
મચ્છઈ.
હા.
અરે શું કરે છે? હા, તારા ખાસા દાડા ભેગા થાય યાર આપણા બે તો. કેમ થાય બોલા, મજામાં?
હા, શાંતિ શાંતિ.
ના, ઘણો વર થઈ ગયો યાર ભેગો થયો તને તો.
તાણ વળી.
હા, બેનો રાગ હારો છે, ભેંસ મારા સસ્તી પડે એવું લાગે.
તાણે
બોલ.
કેવું ચાલે બોલ?
બસ શાંતિ.
અરે અરે અરે, અમારે બે જોતી હતી હગાને.
આ એને ભેંસ.
અરે.
આ બે બે છે. આ જોઈ તો હાથ ફેરી તું હતી તાર જો. મોટા મોટા ફેવરા દે તાર કોઈ નહીં બોલા, જો લ્યો. કમ્પ્લેટ જ છે.
આ તો મારી બેટી મારતી હોય એવું લાગે છે.
એ તો ઋષિવાળી છે.
ના ના યાર, કિન્નમ તરત દે હાથ ફેરો.
ના ના ભાઈ, આવી તો મારે ના જોવા. પેલી
અરે બીજી તાણ જોઈ લ્યો.
અરે અરે, ચાલશે.
હા, રહીએ ચાલે.
હા, ગરીબ છે.
હા.
ગરીબ બે જબરજસ્ત છે ભાઈ.
ગરીબ.
આ રહીએ ચાલશે જ.
ચાલશે.
હા.
તો બરોબર વળી ચાલતી હોય તો ઈવન.
ઓ બેલું બેલું પાડું વાડું છે કા?
ના, બાખડું છે.
બાખડી છે એમ?
પાડું નહીં, ખોણ મેલીને તો એ છે.
એવું છે એમ?
હમ.
એ તો મારે કેવું પડે, ચોખવટ કરવી પડે કે પાછી?
બાખડી તો એ 5 લીટર દૂધ આલે છે.
ઓચો કેમ આવા છે સક્કરિયા જેવા?
દૂધ ભરેલું છે.
એવું છે એમ?
હોવે.
અને દોહેલી ના હોય પછી, અત્યારમાં તો દોવા ટાઈમ હજી વાર છે થોડી.
કિંમત શું કીધું?
શું કઈ કિંમત બોલો?
85,000 બોલું.
85,000 રૂપિયા.
હમ.
85,000 કીધું.
આ બાજુ આવજો.
બોલો.
60,000 રૂપિયા હાલ લે આપડા તો.
60,000 રૂપિયા?
60,000 રૂપિયા હાલશું.
હું વાત કરી દઉં યાર કે 60,000 નું કીધું.
કરો વાત તમારી તે તમે.
ના ભાઈ.
હા.
હા, બાર આવજો પેલ બાર સામું.
હા.
હવે 55,000 રૂપિયા ક્યાં છે પાલટી?
લે, 55માં ના પોવાય.
હવે એ એવું નહીં, આ લુગડો રહ્યો ને, લુગડો હું મારો પહેરાઈને લાવ્યો છું યાર.
હા,
હવે તમને હું કહું હું યાર, મને એવો મોસમમાં રૂંગું હાલ આવે એમ થઈ જાય છે.
એવું છે. ના, તું ના મન રોવું આવે છે, તું બંધ થઈ જા. ના.
એ છોકરો ચાય ઉકાળી પીવે છે યાર.
ના, એવું છે.
તાણે ઉકાળી ચા પીવે છે ને એના પાસે પૈસા કોકના પાસેથી ઉછી પાછી ના કરીને એટલા લાવ્યો છે. તો પછી હવે એટલા માટે તારા પાસે લઈને આવ્યો, કીધું મચ્છર મારો કોક હમ જ છે અને લુગડો મારો પહેરીને આવ્યો છે પાછો અહીંથી.
શું કરે જોવા દીજે રે.
તાણે એ તો વધારે કિંમત કીધી છે, ગાના તો રોતો હોય છે પાછો.
ભેંસ ભેંસ અમુક તાકી રહ્યો બાપડો.
તાણ તાચી રહ્યો છે. તાણે હું કહેતો મારા એટલા બધા પૈસા ચોથી લાવવાના ભેજ હને આવશે, મારા છોકરો જિંદગી દૂધ વગર રહે ગયું એવું વિચારતો હશે પાછો.
અરે અરે.
તાણે અરે મને અરે રૂંગું આવી જાય છે હાલે.
ના, તું ના રો, તું ના રો, બધું થાય તો બધું થાય, ટેન્શન ના. બંધ થઈ જા, બંધ થઈ જા, એ તો થાય બધું.
અરે રે હે,
ના ચાલ્યું હેડ જો, વાંધો નહીં, લઈ જાઓ કે હેડો 55માં લઈ જઈએ, વાંધો નહીં.
મેં કોક કરો યાર. હા, 55,000માં ચાલશે કે?
હવ હા હવ ચાલશે, હેડો ને.
લે તો આટલો ભોળે હું પૈસા લઈને આવું ને એટલે પૈસા કરતા નહીં ભાવ બજારમાં રોહેલો નોટો બધી પલાળી નો છે.
હા હા, તું જાજે, જાય જાય, હા વાંધો નહીં, જાય, વાંધો નહીં, 55માં તે ચાલશે, હેડ, વાંધો નહીં.
તાણે એટલે હું ગણી આલું કે? હા, એ તો ભરો તમે. હો હા, વાપરજો.
હા હા
હા
હવે 60,000 રૂપિયા કીધી છે લ્યા, કેમ કે યુવાનો છોકરો જેવો જન્મો છે પાછો હોય ગણ્યો અને ગરીબ છે, લુગડાય મારો કાલ પહેરવા લઈ ગયા છે, લુગડોય હું એ પહેરવા આલ્યો છે અને યુવાનો છોકરો ગરીબ છે, પેલા જન્મો છે તે પૈસા ભરવાના તાત્કાલિક.
હા હા, તમે આલે લુગડો એ
એક
છોકરાને ખબર ના પડે હું ખા તોફાન કરતો હશે.
અલા પણ તો આમાં થઈ ગયું છે થવાનું હતું, એના ભેંસ એટલી વેચી માની કે મને કોક કરા પૈસા, આ પૈસા જોઉં છે.
રા હાઈટના પોહેટ હાલ લે, બીજું પાંચ વધારે હાલશું તાણે ગરીબ હોય તો.
તાણે હા એટલા કરા કોક એના છોકરાને જન્મ છોડાવો પડ્યા પાછો, ભેંસ ના એ દૂધ વગર જ રહે આવું પાછો.
જો તાણે જો 65,000 છે, પૂરા છે, હાલજો એમ.
65,000 પૂરા છે કે? હાર અને ભેંસ તમે તાર જાણ જો તાણે ભરી દેજો હો.
એ તો ભેંસનું કરીએ તો પૈસા હાલો હેડો પછી.
હા તો પૈસા તો હું એવો નાલી દઉં છું, દારૂ બોલે ના હોય તો તારે ભરી લ્યો હો.
હા, એ તો ભરી કાઢ દે, અમે તો પડી નહીં મેલ લે.
હો ભરી લ્યો તમે તાર સુખ શાંતિ, ભેંસમાં કોઈ ચિંતા જેવું નહીં પાછું.
તો અત્યારે જ છોડીને બાંધી કાઢો હું.
હાર મચ્છાઈ તું હવે ભરી હું તું જોઈ નહીં કે પાછો હું પૈસા ગણી લઉં.
હા હા હે પટ્યું મથુર
ઓહો પટ્યું
બોલ.
બસ લ્યો
થઈ ગયા 55.
50 થઈ ગયા ને?
હા વાંધો નહીં.
હા
તે કઈ ભરી જવાના છે રે?
એ ગમે ત્યાં જ ભરી દો, હમણાં ભરી જાવ તા લઈ.
લે એમાં ઘેર તો. હા વાંધો નહીં.
હો
હા
લ્યો આપણા ભેજ કઈ ભરી જવી છે હવે?
અત્યારે ભરી જ જઈએ.
ભરી જ જવી છે.
હા, ડાલો બોલાવ્યો તો ભરી કાઢો.
હા હા તાણ ભરવાન કરજો.
શું કઈ ભરી જ જવી ને?
હા, અત્યારે ભરી જ આવી છે.
હા ભરી જવી છે.
ગલપુજી ભેંસ આલી દીધી?
હવે ભેજ હાલી દીધી ને 55માં આલી.
કેટલા માલી? તાના મન તો 85 કહેતા હતા ને તમે.
ના યાર, આ ભાઈની ગરીબી જોઈને પછી હાલવી પડી, શું કરે કયો
કો હું કીધું કોણ ગરીબ છે?
તો હવે?
ગરીબ તો તમે છો.
એટલે હું તો ગરીબ છું.
ગરીબ ગરીબ કરીને તો હું બધા 65,000 રૂપિયા લે ચો 55 માં લીધી છે.
સોરી પોહેડ 55માં નક્કી કરી તા શું છે? કોને મને 55 અહીં આલ્યા છે?
લુગડો મથુરજી ના પહેર્યો છે, ગરીબ છો ને.
તને હવે મને એમ કે મારો લુગડા પહેરીને લઈને આવ્યો છું ઈવન તો.
કોણ કે મને આઈને કીધું કે
હલા બાદશાહ, તું આવું કરી લે, આવું કરી તો બોલજે મને.
અલ્યા
હા
અલ્યા એવું નહીં કર્યું લ્યા,
અલે લડો નહીં લે,
આવું કર્યો?
અલ્યા એવું નહીં
અલે
આવું કર્યું? તું સાચું બોલ.
અલા પણ તું યાર.
રવા દો ભુરાજી, રવા દો.
રવા દો તમે. હા, ઉભા તો રહો તમે પેલા.
ના, ના, મારશો નહીં.
તારે યાર, ઓને પોહેટ આલ્યા, મને 55 આલે સાકણાઈને.
મને કીધા છે કેટલા 60,000, એક હું 65 આલ્યા, કીધું પાંચ વધારે ગરીબ છે તે છોકરો કે જ્યાં જેલમાં થઈ હોવાનો.
અને મને ક્યાં પાછા કે એનો છોકરા ઉકાળો પીવે છે.
મારા તો 10 બોધી છે ઘેર.
તારો તમે એમ કહેતા તાને.
અહીં ચોથી આવે છે પેલા. ઓય કદી હેડો હવે હાલ.
અલે અલે.
અલા પણ એના પર એનું ખોટી હુકારી કાઢે છે, હુકારી કાઢે છે.
તાણે અરે બગાડી બધી કમાણી વાળી બગાડી બધી તાણે.
કાઢે છે.
આવી કમાણી ગરીબ તો તું લાગે છે.
લેજો ભાઈ, તમારા પૈસા મારે ભેજ નહીં આલવાની, લઈ જાઓ. હેડો હેડો કરો, બે બે હેડો હેડો ભાઈ, હેડો.